નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે અત્યારે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ કામે, તો તમે જોઈ શકતા છો અને આપણે કામ શરૂ કરવાનું છે, તો બને રહેજો વિડીયોમાં. તો જુઓ, અમારા ધંબા સાવડા ઈટુ વેરિયા છે અને આ ભાઈ છે સેન્ડિંગ વાળા, એ સેન્ડિંગનું કામ કરે છે, અમારે હારે નથી. અને અમારા કિશનભાઈ સાવડા અહીંયા માલ કેળવી રહ્યા છે અને અમારા શેઠ પોતે સણતર કામ શરૂ કરવાના છે.
Wow.
કેમ શેઠ?
બસ બાકાજી બોલાવા.
હા, અને અમારે કિરીટભાઈ એ પણ સણતર કામ કરવાના છે. ટીપણું પાણીનું ભરાય છે, ડસકે ડસકે મોટર આવતું હતું, જો ડસકે ડસકે પાણી આવે છે, બરોબર આવતું નથી પાણી. હવે લગભગ લાગે છે ટાંકામાં પાણી ખાલી થઈ ગયું હોય એવું.
બોલાવો જય.
મોણીમાં બોણીમાં લઈને જો હથિયાર બથિયાર હાથમાં લઈ લીધા, એ બધા તૈયાર થઈ ગયા છે. અને હું પણ હવે સણતર કરવા બેહવાનો છું, તો જોજો વિડીયોમાં બધાય મજા આવશે તમને બાકાજીકી સાથે. અહીંથી અહીંયા એટલું છે. અમારા કિરીટભાઈ તમને કંઈક કહેવા માંગે છે?
ચાલો મિત્રો, ત્યારે આપણે હવે સણતર કરી રહ્યા છીએ.
બસ, અમારા રોહિતભાઈ પણ તમને કંઈક કહેવા માંગે છે.
બસ હવે આપણે સણતર ચાલુ કરીએ ને કિશનભાઈ ચાવડા માલ આપે આપણે ચાલુ કરી દઈએ.
હા, બરાબર છે. જો માલ લઈને આવી જાય અમારા કિશનભાઈ.
ચલો
તો ચલો,
ચાલુ કરી દઈએ.
હા, જો આ રીતનું બાકાજી કે બોલાવવાની છે.
બાકાજી બોલાવી દઈએ.
જુઓ તમે આ રીતે બાકાજી કે બોલાવે છે અને હું પણ હમણાં બાકાજી કે બોલાવવા મળવાનો છું. વાહ ભાઈ વાહ, સરસ, મસ્ત મજાનું કામ શરૂ કર્યું છે. અને અમારા કિરીટભાઈ પણ સણવા માંડ્યા છે, એ પણ બાકાજી કે બોલાવી રહ્યા છે. અને અમારે લંબાઈ અને કિશનભાઈ બે માલ અંબાવી રહ્યા છે. લંબાઈ બહુ પાવરફુલ છે, ગાયે ઘા આવે છે માલનો તગરો લઈને દેવા. સારું હાલો, તો બને રહેજો વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવા વિડીયો નવા નવા જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી કાઢજો અને બેલ આઇકન દબાઈ દેજો, એટલે તમને બધાની પહેલા અમારો વિડીયો મળી જાય. Thank you, ધન્યવાદ.